મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. અમેરિકાએ કર્યું એક મોટું એલાન. સોના અને ચાંદીના ભાવમાં થયો છે મોટો ફેરફાર. ઈરાને આરબ દેશોને પણ તેમના સપોર્ટમાં ન આવવાની ખુલ્લી ચેતવણી આપી દીધી છે. તો મિત્રો, આ યુદ્ધના ઘર્ષણ વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોમાં આગળ વધીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી ચેનલ લાઈવ કિસાન લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભીષણ કડાકા બાદ હવે ફરી ધીમી ગતિએ સુધારા તરફ ચાલતી જોવા મળી રહી છે. છેલ્લી 24 કલાકની અંદર આજે પણ ચાંદીના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આજના દિવસના ચાંદીના ભાવની રેન્જની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવની રેન્જમાં પણ થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધઘટની વચ્ચે આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે ચાંદી વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો માર્કેટની અંદર આજે 1 ગ્રામ ચાંદી આજે તો 84માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 845માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8450માં, જ્યારે 1 કિલો ચાંદી 84,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર વાત કરીએ તો સતત ઘટી રહેલા ચાંદીના ભાવમાં છેલ્લી 24 કલાક દરમિયાન થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7287 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,870માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,28,700માં. જે મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ધીમી ગતિએ હવે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લી એક સપ્તાહના સોનાના ભાવમાં તોતિંગ કડાકો બોલી ગયા બાદ હવે ફરી સોનાના ભાવની અંદર મજબૂતીના સંકેત જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો છેલ્લી 24 કલાકમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લી 24 કલાકમાં આજે બિલવાળા સોનામાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. જેની વચ્ચે મિત્રો, મંદીની સમસ્યાઓ આજે અમેરિકામાં ઘટતી જોવા મળી રહી છે, જેમાં આજના સોના ચાંદીના ભાવ આપણે જોયા એ મુજબ સોનું વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર હવે સોનું ક્યારે ખરીદવું અને કેવી રીતે ખરીદવું, જેની સંપૂર્ણ વિડીયોની માહિતી આપણે ડિસ્ક્રિપ્શનની અંદર લિંકમાં આપેલી છે, તો જરૂરથી વિડીયો નિહાળો.